નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ આઠસો વીસથી એક હજાર છન્નું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ નવસો ઓગણપચાસથી એક હજાર બોતેર રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ એક હજાર અઠ્યાવીસથી એક હજાર બાસઠ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ આઠસોથી એક હજાર ત્રીસ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ નવસો પચાસથી અગિયારસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ આઠસોથી અગિયારસો સાત રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ નવસો ત્રીસથી અગિયારસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ એક હજારથી એક હજાર એકતાલીસ રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડ નવસોથી એક હજાર ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ નવસો ત્રીસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ નવસો પાંત્રીસથી અગિયારસો ચોર્યાસી રૂપિયા. બોટાદ આઠસો એંસીથી એક હજાર ત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા નવા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ચોક્કસપણે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં સુધી પહોંચાઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો.